હજુ શમ્યા નથી ત્યાં હવે Gondal માર્કેટ યાર્ડમાં મરચામાં આગ લાગી છે. આ કોણે લગાડી તે તપાસનો વિષય છે અને આ કોને કોને દંડશે તે થોડા સમય વિષય છે. પરંતુ જે રીતે સરકારી ગોડાઉનોમાં અને માર્કેટિંગ યાર્ડમાં કૃષિ પેદાશોને આગ લાગી રહી છે તે કૃષિ અને સરકારી ક્ષેત્રમાં રાજકારણ ભળ્યાની આતશબાજી છે. આ પ્રકારની આગ લેભાગુઓ માટે ભલે દિવાળી હોય, પરંતુ ખેડૂતોના જીવન માટે હોળી જેવી સાબિત થતી હોય છે. તો જોઈએ આ અહેવાલમાં.
ભ્રષ્ટાચારને છુપાવવા માટે રાજ્યમાં ખેલાયેલ મગફળી અગ્નિકાંડની જ્વાળા હજુ શમી નથી, ત્યાં હવે ફરી એ ઘટનાને યાદ અપાવે તેવી ઘટના Gondal માર્કેટિંગ યાર્ડમાં સર્જાઈ છે. Gondal ના એપીએમસીમાં મરચાના મેદાનમાં ખેડૂતોએ વેચાણ અર્થે પાથરેલ મરચામાં અચાનક આગ લાગી છે કે લગાડવામાં આવી છે તે હાલ તપાસનો વિષય છે. મરચાના મેદાનમાં લાગેલી આગને કારણે ખેડૂતોને ફરી એક વખત મોટું નુકસાન થયું છે. ખેડૂતો પોતાના મરચા વેચવા માટે યાર્ડમાં પહોંચ્યા તે સમયે આ દુર્ઘટના બની હતી. ચાલીસથી વધુ ખેડૂતોના મરચા આગની ઝપેટમાં આવી જતા ખેડૂતોને ફરી એક વખત મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો સામા પક્ષે રાજકીય વર્તુળમાં આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. ત્યારે કિસાન સંઘના પ્રમુખ વિઠ્ઠલ દુધાત્રાએ સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસ અને ખેડૂતોને નુકસાન સામે વળતરની માંગણી કરી છે.
જો ઈરાદાપૂર્વક આગ લગાડી હોય તો સરકારને વિનંતી કરીએ છીએ કે તપાસ કરે અને જરૂર જે કંઈ જવાબદાર હોય એની સામે પગલાં લઈ અને એને સજા કરે. અને બીજું, માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે કોઈ પણ માલ લઈને આવે છે ત્યારે તેને એની શેષની આવક થતી હોય છે, તો એ આવક ખેડૂતોના માલના આધારે હોય છે, તો એની જવાબદારી પણ માર્કેટ યાર્ડની હોય છે. ચોરાઈ જાય કે કોઈ પૈસા આપ્યા વિના માલ લઈ જાય અથવા તો સળગી જાય તો એ સળગી ગયેલા મરચાનું ખેડૂતોને વળતર મળે એવી ભારતીય કિસાન સંઘની માગણી છે.
Gondal માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાને મામલે સ્થાનિક રાજકારણ ગરમાયું છે, કેમ કે છેલ્લા પાંત્રીસ વર્ષના ઇતિહાસમાં મરચામાં આગ લાગવાનો આ પ્રથમ બનાવ છે. ઉપરાંત જે જગ્યા પર મરચા પડ્યા હતા તે જગ્યા યાર્ડની ન હતી, પરંતુ આ ખાનગી જગ્યા સંબંધને કારણે યાર્ડના સંચાલકો નિઃશુલ્ક વાપરતા હતા. જો કે આગ લાગવાને કારણે થયેલ નુકસાનની ભરપાઈ યાર્ડના ફંડમાંથી ચૂકવવામાં આવશે તેવી હૈયાધારણા ખેડૂતોને યાર્ડના ચેરમેન દ્વારા આપવામાં આવી છે. સામાન્ય રીતે યાર્ડમાં પડેલા માલનો વીમો લેવામાં આવે છે, પરંતુ આ ખાનગી જગ્યામાં માલ મુકાયેલ હોવાને કારણે તેનો વીમો પણ લેવામાં નથી આવ્યો.
બાજુની અંદર જે જગ્યા છે એ જગ્યા અમારા એક મિત્ર તરીકે પાંચ વર્ષથી આ ફ્રી ઓફ અપને વાપરવા દે છે. માર્કેટિંગ યાર્ડમાં મરચા ઉતારવાની કોઈ જગ્યા ન હોવાના કારણે એ જગ્યા અમે વાપરીએ છીએ. એમાં એના પોતાના પાર્ટનરો પણ એ જગ્યા વાપરે છે.
તો બાજુમાં એ જે જગ્યા વાપરતા હતા એની અંદર થોડો કચરો અને એવું ભેગું થઈ ગયું હતું, એટલે એને સળગાવ્યું. અમારા કર્મચારી એમ કીધું બાજુમાં મરચા છે તો ન સળગાવો તો સારું એમ. છતાં એને કચરો સળગાવ્યો અને પવન આવ્યો અને જે કંતાનું હોય એની અંદર પેટ્રોલ કેમિકલના કેમિકલ હોય છે, એટલે એ તણખો જે કંતાન હોય એની ઉપર પડ્યો અને એક સળગ્યું એટલે બધા લાગઠ જે હતું એ સળગ્યું.
તો રાજ્યમાં મગફળી કાંડ બાદ હવે નવા સર્જાયેલ મરચા કાંડથી વિપક્ષને સરકાર પર પ્રહાર કરવા માટે નવો મુદ્દો મળ્યો છે. ગુજરાત કોંગ્રેસ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ રાજ્યમાં ખેડૂતના મોત મામલે અને હાલ Gondal ના મરચાના ગોડાઉનમાં આગ લાગવાને મામલે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કૃષિ પેદાશોને આગ લગાડવા પાછળ ભ્રષ્ટાચાર છુપાવવાની નીતિ હોવાનો આક્ષેપ કર્યો હતો.
ગુજરાતની અંદર એપીએમસી ની અંદર આજે Gondal માં મરચાના ગોડાઉનને આગ લાગી છે અને આ આગના બનાવો ભૂતકાળમાં મગફળીના ગોડાઉનો વારંવાર સળગતા હતા એની યાદને તાજી કરાવે છે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં પણ નબળી ગુણવત્તાની મગફળી, માટી, પથ્થર અને કાંકરાના પુરાવાઓને નાશ કરવા માટે સરકારના મળતિયાઓએ આગ લગાડ્યાનું નાફેડ દ્વારા હમણાં રિપોર્ટિંગ કરવામાં આવ્યું અને એ જ રીતે આજે ફરી પાછી એપીએમસીમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ છે ત્યારે Gondal ના માર્કેટિંગ યાર્ડમાં મરચાના ગોડાઉનને લાગેલી આગ એ આવતા દિવસોમાં ભ્રષ્ટાચારના પુરાવાઓને નાશ કરવા માટેનો પ્રયોગ હોય એવું લાગે છે. ગુજરાતના ગામડાઓમાં જગતનો તાત એ જીવનનો અંત લાવી રહ્યો છે અને એનો દાખલો આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં એક ખેડૂતના દીકરાએ આત્મહત્યા કરી. આવી ગંભીર સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી તિજોરીમાંથી કરોડો રૂપિયા વેડફી રાજકીય રોટલા શેકવા માટે ઉત્સવો, મહોત્સવો અને તાઇફાઓ કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે પશુપાલકો અને ખેડૂતોને જીવતદાન આપવા માટે પંજાબની કોંગ્રેસ સરકારે, કર્ણાટકની કોંગ્રેસ સમર્થનવાળી સરકારે કરેલી જાહેરાત મુજબ આજે ગુજરાતના તમામ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા જોઈએ.
તો Gondal માર્કેટિંગ યાર્ડમાં મરચામાં લાગેલી આગને કાવતરું ગણાવતા કોંગ્રેસના ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ સરકાર પર પ્રહાર કરતા વેધક સવાલ કર્યો હતો. તેમણે સવાલ કર્યો કે ખેતરમાં રેઢા પડેલ માલમાં આગ લાગતી નથી, પરંતુ ચાર દિવાલ વચ્ચે સરકારી અને સહકારી દેખરેખ વચ્ચે જ કેમ કૃષિ ઉત્પાદનને આગ લાગે છે?
Gondal ની અંદર ખેડૂતોના પાંચ હજાર જેટલી મરચાની બોરીમાં આગ લાગીને ખાખ થઈ ગયો છે. ત્યારે હું કે અવારનવાર ખેડૂતોના સંસ્થાઓ, ખેડૂતોના જ્યાં માલ રાખ્યા હોય ત્યાં કેમ આગ લાગે છે? મગફળીના આવડા મોટા ગોડાઉનમાં આગ લાગી, ત્યાર પછી આ મરચા. અમારા ખેડૂતની વાડી અમારા માલ પડ્યો ગોડાઉનો હોય છે, એની અંદર ક્યારે આગ નથી લાગતી.
હાલ Gondal યાર્ડમાં મરચામાં લાગેલી આગની ઘટનાએ રાજનીતિમાં ગરમાવો લાવ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નજીકના ભવિષ્યમાં આગની ઘટના કોને દજાડશે. Bureau report, V T V news.